કાળઝાળ ગરમીથી સૌ કોઈ પરેશાન છે. ખાસ વન્ય પ્રાણીઓને આ ગરમીમાં પીવાના પાણી માટે કોઈ તકલીફ ન પડે તે માટે મહીસાગર જિલ્લા વન વિભાગે ખાસ કૃત્રિમ કુંડ ઊભા કર્યા છે. મહીસાગર જિલ્લાના વન વિસ્તારમાં આ કુંડ બનાવવામાં આવ્યા છે, જેમાં ટેન્કરના મારફતે પાણી ભરવામાં આવે છે, જેના કારણે વનમાં વસતા પ્રાણીઓ અને પંખીઓને ગરમીમાં પાણી મળી રહે.
જે જંગલ વિસ્તાર છે એમાં જે વન્ય પ્રાણીઓ રહે છે એ ઉનાળામાં એમને પાણીના જે સ્ત્રોત સુકાઈ જાય છે તો એમને પાણી માટે આમ તેમ ભટકવું પડે ને કદાચ પાણી માટે ભટકતા ભટકતા બહાર નીકળી આવે જંગલની બહાર ને માનવ વન્ય પ્રાણી કે એવો કોઈ સંઘર્ષ થવાની સંભાવના રહે, એના માટે અમે જંગલમાં પાણીના પોઈન્ટ બનાવેલા છે વન્ય પ્રાણી માટે સ્પેશિયલ. અને દર વખતે ઉનાળામાં અમે એને ટેન્કર દ્વારા એને ભરીએ છીએ.
અંતરિયાળ વિસ્તારમાં કે જ્યાં વન્ય પ્રાણીઓને પાણીની સુવિધાનો અભાવ હોય તેવી જગ્યાઓ પસંદ કરી અલગ અલગ જગ્યાએ પાણીના હવાડા, પાણીના ગજલર બનાવી તેમાં સ્ટાફ દ્વારા ટેન્કર દ્વારા પાણી મૂકી અને ભરી અને તેના જરૂરિયાત પૂરી પાડવામાં આવે છે.